હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન હશો. તો ફરીથી આવી ગયું છું એક નવા વિડીયો સાથે અને અત્યારે આપણે આવી ગયા છીએ સવાર સવારમાં વાવણી કરવા. તો કાલ રાત્રે તો પછી મોડું થઈ ગયું હતું. આપણે જે કાકા આવવાના હોય દર વખતે આવે જ છે, તો એને લેટ થઈ ગયું હતું, તો પછી કાલ સાંજે નો મેળ આવ્યો. તો અત્યારે જો ફાઇનલી આપણે આવી ગયા છીએ ને આગળ ઋતિકભાઈ રાહ પાકે અને પછી આપણે વાવવાનું છે એ ચાલુ કરી દીધું. જો એ ટ્રેક્ટર આવી જ ગયું છે ઓલરેડી. અને જો વાતાવરણ કંઈક વરસાદ જેવું છે એ તમને હું બતાવું. તો ચાલો દોસ્તો, આ છે આપણે વાવણી વાવવાની સામગ્રી: નારિયેલ, સાકર, ગોળ, ધાણા, કંકુ, હળદરનો ગાંઠિયો, સોપારી, રૂપિયો, વાવણી અને મગ અને છાણ. તો ચાલો મુહૂર્ત હવે કરી દઈએ. અને જો આ બિયામાં ઓયણીમાં પધરાવી રહ્યા છે. <laughs> અને આજે લગભગ યોગ દિવસ છે કા પરેડમાં, ત્યાં પણ આજે ઘણા બધા છોકરા આવ્યા હતા સ્કૂલના. અને જો આ કાકા આવી ગયા છે વાવવા ફાઇનલી હો. <laughs> તો આજ મુહૂર્ત કરી જ દઈએ આપણે શુભ.
આ કોનું બી કે મારું જ અંદર ગયડું
તો ચાલો દોસ્તો, હવે હું મુહૂર્ત કરી દઉં અને પછી આપણે વાવવાનું સ્ટાર્ટ કરશે. જો ઋતિકભાઈ ઓલે હરે છે. આપણી આપણા વાડીમાં શું કહેવાય બે ટ્રેક્ટર હારે હાલે. જો એક આ શું કહેવાય કે રાપ હાલે છે અને બીજું ટ્રેક્ટર અહીંયા વાવણી માટે રેડી જ છે. એટલે આપણે મુહૂર્ત કરી દઈએ, એટલે કરી દઈએ ચાલુ. તો ચાલો કરી દઉં મુહૂર્ત. જે આપણે આ કરી લીધું છે, લીપી લીધું છે. તો હવે મગનો આપણે સાથીઓ કરી લઈએ દોસ્તો. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાડા, રિદ્ધિ સિદ્ધિના દાતાર દેવતા, મેર કરો ને મહારાજજી. હાલો, ગણપતિ દાદાનું નામ લઈ લીધું છે આપણે દોસ્તો. કે શુભ શરૂઆત હો ભાઈ.
સારી શરૂઆત કરી દીધી છે. ગયા વર્ષે થોડુંક બગડ્યું હતું, પણ આ વર્ષે ના બગડે તો સારું.
હમ હા, બાકી તો નસીબ આપણા. જે આપણે સાથીઓ કરી દીધો મસ્તીનો મગનો. અહીંયા મસ્ત મગ ઉગશે. અને આ આ મગ છે ને આપણા જે વાવ્યા હતા ને એ જ છે હો.
ઘરના મગ છે ને.
હા, ઘરના મગ છે. ચાલો ટાઈમ વેસ્ટ કર્યા વગર જરાક ઉતાવળથી કરીએ, એટલે આપણે આ કાકાને પાછું જવાનું હોય ને વાવણી કરવા બીજી જગ્યાએ, તો ત્યાં એ લેટ ના થાય. તો જો આપણે મગનો સાથીઓ કરી દીધો હોય ને હવે રૂપિયો, સોપારી, હળદરનો ગાંઠિયો મૂકી દઈ.
અને હવે ગોળ ધાણા પહેલાં તો, પછી આપણે નારિયેળ ને સાકર, પછી પહેલાં ગોળને ધાણા ધરી દઈએ આપણે ભગવાનજીના. આપણા કુળદેવી માતાજીનું નામ લઈ લઈએ કે હે માતાજી, સારામાં સારી વાવણી થાય. વાવણી તો સારામાં સારી થાય, ઉગે સારી અને મોસમ સારી આવે. ગણેશ બેઠા મેળે અને માંડવીના ગાડા રેડે. તો આપણે પહેલાં જમાનામાં તો બળદ હતા, પણ અત્યારે બળદ નથી, તો એના આપણે ટ્રેક્ટર જ આપણા બળદ કહેવાય. તો આપણે જો એમાં વાવણીના ચાર આંટા વારી દઈએ, પછી આપણે બધાય બાંધી લેશું. નકર પહેલાં તો બળદને ચાંદલો કરતા અને આ શું કહેવાય વાવણીએ બાંધતા. તો જે આપણે વાવણી બાંધી ટ્રેક્ટરને પછી મસ્ત ચાંદલો કરશી અને પછી આપણું ટ્રેક્ટર થશે ચાલુ. તો ચલો ચાંદલો કરી દઈએ હવે. રેડી. હાલો હવે અગરબત્તી પેટાવી અને નારિયેલ વધારી દઈએ. ફોડી નાખો. જય માતાજી, કુળદેવી માં, ગણપતિ ગજાનંદ. આમાં જ ફોડવાની હોય ને,
તૂટી નાખ.
આખું નારિયેલ ભાઈ રે. જય દ્વારકાધીશ. ચલો હવે નારિયેલ આપણે વધારી દીધું છે, તો હવે નારિયેલને સાકર પણ આપણે ધરી દઈએ. હાલો ભાઈ, વ્યવસ્થિત વાવણી થઈ જાય એવી શુભકામના કરીએ આપણે. હવે આપણે આ કાકાને બાંધી દઈએ
આ એક માતાજી છે, અહીંયા એક છે.
છે. વાહ, જય માતાજી.
ગોળના દાણા લઈ લ્યો, આ સા આ સાકર લઈ લ્યો.
એ આવી ગયું.
હાલ રેડી કરી દો શરૂઆત. હાલો બંધાઈ ગઈ વાવણી હો, તો કરી દઈ ચાલુ.
કરી દઈએ ચાલુ.
ઉભા રહ્યો.
અરે યાર, આ
હાલો જો દોસ્તો, આપણે મુહૂર્ત કર્યું હતું એ બધું જો આમ થઈ ગયું છે. એમ કાયદેસર એમ જ થવું જોઈએ કે આપણે જે કર્યું હોય ને મુહૂર્ત એ બધું આમ જામાં લેવાતું જાય ને, એટલે રેડી સમજી લેવાનું કે વાવણી સ્ટાર્ટિંગ થઈ ગઈ છે. અને આટલા જો પહોંચી ગયા છે ટ્રેક્ટર. આપણે આ બળદ કરતાં તો ઘણી બધી સ્પીડમાં હોય, બળદની સ્પીડ ઓછી હોય અત્યારે, આની ફૂલે ફૂલ હોય. અને આપણે હવે કરવાનું છે જો એક કામ, જો હજી આ બી નીકળે છે ને આ બાજુ અને ઓલે હરે પણ એવું નીકળતું હશે, તો આપણે એ વીણવાનું છે. તો ચાલો કરી દઈએ શરૂઆત. જો મસ્ત મુહૂર્ત થઈ ગયું અને સૂરજ દાદા આમ ઉગીને એટલે આવી ગયા છે. તો ચાલો હવે હું બી મંડું વીણવા. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં દોસ્તો. અને તમારા લોકોની આ વાવણી જો વરસાદ છે કે નહીં એ કોમેન્ટ કરજો, અને વાવણી વવાઈ ગઈ કે નહીં એ કોમેન્ટ કરજો. તો ચાલો મળ્યા થોડીક વાર પછી.
તો દોસ્તો, ક્યારનું આપનું વાવણીનું કામ ચાલુ થઈ ગયું છે, પણ હું ફ્રી નહોતો, કેમ કે ખાતર ચાલુ હતું નાખવાનું અને બી પણ નાખવાનું હતું, એટલે બે મારો બે નાખતો હતો એટલે વારો નહોતો આવ્યો. એટલે હું અત્યારે ફ્રી થયો, એટલે મેં કીધું જરીક વિડીયો શૂટ કરી લઉં. પાણી પીધું હમણાં અને આખો ગરમીનો હું નીચર છું ક્યારનો. અને જો અત્યારે બે ટ્રેક્ટર હાલે છે એક ક્યારે, જો આગળ રાપ હાલે છે અને આ બાજુ આમાં વાવણી થાય છે. ટ્રેક્ટરનો અવાજ પણ એકદમ આવતો જ હશે. ને જો હવે થોડુંક જ રહ્યું છે વાવવાનું. અને હવે આપણે વરસાદની ખાસ જરૂર છે, ગરમી પણ એવી છે એટલે વરસાદ આવી જાય એટલે બધા ખેડૂત રાજી. અને આમ તો ખેડૂતનો ખુશીનો દિવસ એટલે વાવણી જ કહેવાય, અમે કીધું જ હશે. અને બસ જો હવે આપને ખાતર નાખવાનું કહે છે તો આપણે એ પણ નાખી દઈ, બસ પછી આપને મળ્યા. દોસ્તો, તો ફાઇનલી આપનું વાવેતર થઈ ગયું છે, એટલે કે થોડુંક જો આ છેલ્લે ઓલા છેડે પહોંચે ને એટલે પૂરું. બસ ક્યારના આપને રાહ જોતા હતા, ક્યારના એટલે કે બે દિવસથી કે કેદી વવાશે કેદી વવાશે, હુકાઈ ના જાય તો જમીન સારું, પણ વાંધો ના આવ્યો, ભેજવાળી જમીન હતી એટલે વવાઈ ગયું છે. આપનું સપનાનું વાવેતર પૂરું થયું અહીંયા. તો હવે બસ સારી વાવણી થઈ જાય, ઉગાવો સારો થાય એટલી જ આશા રાખીએ, ખેડૂતને બીજું શું હોય. તો ચાલો હવે આપને બધું ભેગું કરી લઈએ.
ચલો મિત્રો, ફાઇનલી આપણું વવાઈ ગયું છે, વવાઈ ગયું ફાઇનલી. ઓય, માઇક ચાલુ કરો. જો ખેડૂત મિત્રોના ચહેરા ઉપર ખુશી જોઈને જ ખબર પડી જાય કે વવાઈ ગયું. અને વાતાવરણ જો દોસ્તો, આમ વરસાદ જેવું થઈ ગયું છે. શું લાગે, આવશે
વરસાદની હવે જરૂર છે બધાયને,
બધાને આપણે?
આપણે બધાયને એટલે આપને બધાયને
હમ
આવી જાય એટલે રેડી. હવે બધાયને વાવેતર આજના દિવસનું છે, એટલે બે દિવસમાં વરસાદ થઈ જાય એટલે બધાયની વાવણી મસ્ત ઉગી જાય.
ઉગી જાય. જો દોસ્તો, ફાઇનલી આપણું કમ્પ્લીટ.
તો દોસ્તો, ફાઇનલી આજે આપની વાવણી થઈ ગઈ છે અને વાવણી થઈ ગઈ ને પછી આપણે બીજી વાડીએ જે મગ વાવ્યા હતા ને એ મગ મોડા થોડા કાઢ્યા હતા, એટલે ત્યાં થોડુંક ખેડવાનું બાકી હતું.
હા
એટલે ત્યાં હું જો ગયો હતો ને ટ્રેક્ટર હાલતું હતું ત્યાં થોડોક ત્યારે છાંટા આવ્યા હતા, એટલે થોડોક ગારો પણ થયો હતો, એટલે પણ એ હાલી ગયું. અને આપણે હવે રાતના દસ વાગી ગયા છે, મોડું થઈ ગયું બધું કામ કરતાં કરતાં અને એડિટિંગ થોડું કરતો હતો અને હવે એમ થયું કે વિડીયો એન્ડ કરી દઈએ.
હા, કેમ કે વાવણી તો સવારના અગિયાર વાગે થઈ ગઈ હતી, પણ ના અગિયાર નહીં, દસ, હા સાડા આઠ નવ, નવ વાગે જ કમ્પ્લીટ થઈ ગયા આપણે ખેતરની બહાર પણ અગિયાર વાગે આપણે હિંતા થયા ઘરે આવવા માટે.
એટલે અગિયાર વાગે નહીં, સાડા આઠે જ થઈ ગઈ. હા,
તો પછી આપણે હા બીજું કામ જેમ કે ઘરનું આ હોય એ કરતા હોય, વાડીમાં ગયા હતા, પપ્પાને ઘરે છાશ લેવા ગયા હતા, તો પછી એટલે એટલે આવતા ઘરે આવતા ઘણો બધો સમય વયો ગયો.
બીજું કામ હોય એ કરતા હોય ને એમ એટલે. હા, હમ
અને પછી આજ તો છાંયો જ હતો એટલે વાંધો નતો, તડકો લાગ્યો જ નથી.
છાંયો હતો, સાંજના છાંટા આવ્યા હતા વરસાદ.
વાતાવરણ વાદળછાયું થઈ ગયું છે એટલે લગભગ એવું લાગે છે કે બે દિવસમાં વરસાદ થઈ જાય.
બધા કહેતા, હા, અને અષાઢી બીજનું કહેતા હોય કે વરસાદ થાય, અને હવે અષાઢી બીજની રાહ ના જોઈ તો એ બે દિવસમાં વરસાદ થશે એમ એવું લાગે છે કદાચ. અને થઈ જાય તો,
અને અષાઢી બીજ આવી રહી છે દોસ્તો, તો એની પણ તમને એડવાન્સમાં હાર્દિક શુભેચ્છા. તો ચાલો,
અને વરસાદ થઈ જાય તો પણ હવે બધું સારું જ છે, કેમ કે હવે વરસાદની જરૂર છે બધાને, લગભગ તો વાવણી થઈ જ ગઈ હશે.
હા કેમ કે વરસાદ એવો સરસ પડી ગયો હતો તો વાવણીમાં લગભગ તો કોઈ બાકી નહીં રહ્યું હોય.
હમ બધાને થઈ ગયું. અને હવે વરસાદ પાછો થઈ જાય એટલે વાવણી પર મસ્ત ઉગી જાય.
હા
ચાલો હવે આ વિડીયો અહીંયા પૂરો કરશો.
હા, મળશું જલ્દી જ નવા વિડીયો સાથે.
ત્યાં વિડીયો સાથે લાઈક શેર
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલજો નહીં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળશું,
નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકા.
ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.